મિત્રો, આજે તારીખ થઈ 4/9/2025 ને આજે હળવદમાં મોડી સાંજે જોરદાર પવન સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો. હમણાં વરસાદના આંકડા લીધા, દોઢેક ઇંચ જેટલો વરસાદ જે છે તે હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસ્યો. તેની સાથે હળવદ તાલુકાના ઘનશ્યામપુર ગામે અને ઘનશ્યામગઢ ગામે જુદી જુદી બે ગામમાં વીજળી પડવાનો પણ બનાવ બન્યો છે. તેની સાથે આ વરસાદના કારણે ખાસ કરીને કપાસ અને મગફળી જે કંઈ ખેડૂતોએ વાવી છે તો એ ખેડૂતોને નુકસાનકારક સાબિત થશે. વરસાદ અત્યારે જ રહી ગયો છે આજે, પરંતુ જો હજુ 2 દિવસ વરસાદ આવે તો આ ખેડૂતો માટે નુકસાનકારક છે. તેની સાથે હળવદ માર્કેટયાર્ડમાં આજની વાત કરીએ, આજે 4/9/2025ની, તો આજે 3000 મણ જેટલી મગફળીની આવક થઈ હતી હળવદ માર્કેટયાર્ડમાં. એટલે જેને આગોતરું વાવેતર કર્યું છે, મગફળી નીકળવાનો સમય છે, મગફળી નીકળી રહી છે અને આવા સમયે આ વરસાદ જે છે એ ખેડૂતો માટે નુકસાનકારક છે. કારણ કે ઘણા બધા ખેડૂતોએ પાથરા કર્યા હોય, મગફળી ઉપાડવાનો સમય હોય, ઉપાડીને પાથરાને કર્યા હોય, હલનમાં એમાં કાઢવાનું હોય ને એની માથે વરસાદ વરસ્યો તો પછી એમાં ખેડૂતોને કંઈ લાંબુ લઈ લેવાનું રહેશે નહીં. તેની સાથે દાડમમાં તો નુકસાની હતી જ ને વળી પાછો આ વરસાદ આવ્યો એટલે દાડમને લઈને એના ભાવને લઈને પણ જે ખેડૂતો છે એ ઝઝૂમી રહ્યા છે. હળવદમાં 41,000 હેક્ટરમાં કપાસનું વાવેતર થયું છે, 26,000 હેક્ટરમાં મગફળીનું વાવેતર થયું છે, 3,000 હેક્ટરમાં જે એરંડા છે એનું વાવેતર થયું છે. એટલે ખાસ આ ત્રણ પાકનું હળવદમાં વધારે જે કંઈ વાવેતર થયું છે. અને ખાસ એક વાત કરીએ મિત્રો, વીજળી પડવાના જે કંઈ બનાવ બન્યા છે તો હળવદ તાલુકાના ઘનશ્યામપુર ગામે રહેતા ગૌતમભાઈ પરશુરામદાસ સાધુ, કે આ ગૌતમભાઈ જે છે તે ગામના રામજી મંદિરના પૂજારી છે અને એમના ઘરે હતા પરિવાર સાથે, ત્યારે આજે સાંજે વરસાદ આવ્યો, જોરદાર વીજળીના કડાકા પડાકા થયા અને આ ગૌતમભાઈ જે છે સાધુ, એમના ઘર ઉપર વીજળી પડી. વીજળી પડવાના કારણે ઘરમાં ઇલેક્ટ્રિક જે કંઈ વસ્તુઓ હતી એ બળી ગઈ છે. તેની સાથે આજુબાજુમાં જે કંઈ લોકો રહેતા હતા તેમના ઘરના પંખા હોય કે પછી તેની સાથે બલ્બ ને હોય તો એ પણ બળી ગયા છે. તેની સાથે હળવદ તાલુકાના ઘનશ્યામગઢ ગામે ટ્રાન્સફોર્મર ઉપર એટલે કે ટીસી ઉપર પણ વીજળી પડી છે. જો કે સદનસીબે ત્યાં કોઈ લોકો આજુબાજુમાં નહોતા એટલે કંઈ થયું છે નહીં. એટલે હળવદ તાલુકાના જુદા જુદા બે ગ્રામ્ય વિસ્તારમાં વીજળી પડવાનો પણ બનાવ બન્યો છે. તેની સાથે હળવદ શહેરના સલાટફળી વિસ્તારમાં એક ઘરની દિવાલ ધરાશય થઈ ગઈ એવી એક મિત્રનો ફોન હતો, એટલે એ પાલિકાને બધું કન્ફર્મ કરી રહ્યા છે. અને 29 mm જે સરકારી ચોપડે વરસાદ નોંધાણો છે, મતલબ કે એક ઇંચથી વધારે, પરંતુ દોઢેક ઇંચ જેટલો હળવદમાં વરસાદ જે છે એ વરસાદ વરસ્યો છે. અને આ વરસાદ જે છે એ જો હવે વધીને બે દી આવે તો ખેડૂતોએ જે કંઈ વાવેતર કર્યું છે, મતલબ કે આ કપાસને મગફળી, એને નુકસાનકારક સાબિત થવાનો છે. આભાર મિત્રો.